સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પ્રોજેક્ટ મેનેજરની છે ભરતીની જાહેરાત બહાર પડી છે. લાયકાત છે ધોરણ બાર પાસ જે છે મિનિમમ લાયકાત રાખવામાં આવેલી છે. અહીં તમે નોટિફિકેશન જોઈ શકો છો અને આ ભરતી વિશે આપણે છે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોવાના છે. ક્યાં ભરતી આવી છે, કેટલો પગાર ધોરણ આપવામાં આવશે અને કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, જાહેરાત આપેલી છે હરસિદ્ધિ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છે મિત્રો. અરવલ્લી છે, મહીસાગર છે, પંચમહાલ જિલ્લાના તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ જે લાયકાત ધરાવતા ઉમેદવારોને એગ્રીકલ્ચરની કામગીરી માટે છે આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં ત્રણ અલગ અલગ જે છે પોસ્ટ માટે ભરતી છે. પેલી છે પ્રોજેક્ટ મેનેજરની ભરતી છે, તે અગિયાર જગ્યા છે અને તેમાં છે બીએસસી એગ્રીકલ્ચર અથવા તો બીઆરએસ માગવામાં આવેલું છે અને ચોત્રીસ હજાર પાંચસો જેવું પગાર ધોરણ છે પ્રોજેક્ટ મેનેજરમાં આપવામાં આવશે. બીજું છે મિત્રો ક્લસ્ટર કોઓર્ડિનેટરની ચુમ્માલીસ જગ્યા છે, જેમાં બીએસસી એગ્રીકલ્ચર અથવા તો બીઆરએસ અથવા તો એમએસડબલ્યુ કરેલું હોય તો તે લાયકાત માગવામાં આવેલી છે અને ત્રીસ હજાર બસો જેવું પગાર ધોરણ છે તેમાં આપવામાં આવશે. ત્રીજી ભરતી છે મિત્રો કોમ્યુનિટી રિસર્ચ પર્સન, જેની એકસો ને ત્રણ જગ્યા છે અને ધોરણ બાર પાસ છે તેમાં માગવામાં આવેલું છે અને પગાર ધોરણ તેમાં છે તમને પંદર હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. હવે મિત્રો, આમાં અરજી કરવી હોય તો અરજી કઈ રીતના કરો? તો અરજી કરવા માટે નીચે આપેલી વેબસાઇટ ઉપર ઈમેલ કરવાનો રહેશે. હરસિદ્ધિ એજ્યુકેશન જે છે ચેરિટેબલ છે at the rate Gmail dot com ઉપર તમારે છે તમારી જે છે અરજી છે ઈમેલ કરવાની રહેશે. તમામ જગ્યા માટે મેરિટના આધારે ભરતી થશે અને ફોર્મ ભરવાની તારીખ એક આઠ બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં છે. ઈમેલ તમને જે આપેલો છે તે ઈમેલ એડ્રેસ ઉપર તમારી અરજી મોકલવાની રહેશે. અને આગળ વાત કરીએ તો ઉપરોક્ત જગ્યાઓ માટે પાંચ વર્ષ માટે કરાર આધારિત છે મિત્રો ભરતી કરવામાં આવશે અને ઉમેદવારે પોતે સંસ્થાને આવક માટે ચલણ પેટે પાંચસો રૂપિયાનું ચલણ છે ખાતામાં જમા કરાવવાનું રહેશે. અહીં ખાતાની માહિતી પણ આપેલી છે. તો આ પ્રમાણે છે મિત્રો ભરતી છે તે આ જે છે ગ્રામ્ય કક્ષાએ છે ભરતી રહેલી છે. પ્રોજેકટ મેનેજર, ક્લસ્ટર કોઓર્ડિનેટર અને કોમ્યુનિટી રિસર્ચ પર્સનની ભરતી રહેલી છે. ત્રણ જિલ્લા છે અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ. આ ત્રણેય જિલ્લાઓમાં છે મિત્રો ભરતી રહેલી છે. તો જે પણ ઉમેદવારો ઈચ્છુક ઉમેદવારો હોય તો તે તેની અરજી છે નીચે આપેલા જે ઈમેલ એડ્રેસ ઉપર ઈમેલ કરવાની રહેશે.